સાઉથ ગુજરાતની અંદર ખૂબ ઓછા ડૉક્ટર્સ આ કામ કરી શકે છે, જેની અંદર હું એક ડૉક્ટર કુશ વ્યાસ ઘણા વર્ષોથી રેગ્યુલરલી એક હાઈ વોલ્યુમની અંદર પાર્શિયલ ની રિપ્લેસમેન્ટનું કામ કરું છું.
હું ઘણા બધા હોર્ડિંગ્સ જોઉં છું, એના ઉપર ક્યારેક ટક્સ પ્લાસ્ટીની વાત કરી હોય, ક્યારે માઇક્રોપ્લાસ્ટીની વાત કરી હોય, ક્યારેક એવું કીધું હોય કે પચીસ ટકા ઘૂંટણ જ બદલાવો. એટલે એકચ્યુઅલી આ બધું શું છે? આખે આખા ઘૂંટણ બદલાવાના, પચીસ ટકા બદલાવાના, પંચોતેર ટકા બચાવવાના, આ આ બધું શું છે?
અ, અ, ઘૂંટણના ટોટલ ત્રણ ભાગ છે, અંદરનો, બહારનો અને ઉપરનો. મોટા ભાગે આ ઘસારો અંદરના ભાગથી શરૂ થાય. જો એ સ્ટેજ ઉપર ખબર પડે કે આ જગ્યા ઉપર ઘસારો છે, તો એ ફક્ત એટલા જ ભાગમાં નવી ગાદી નાખી અને આપણે જે ઓપરેશન કરીએ એને પાર્શિયલ ની રિપ્લેસમેન્ટ કહેવાય, એને ટક્સ પ્લાસ્ટિક કહેવાય, એને જ માઇક્રોપ્લાસ્ટિક કહેવાય, એને હાફની રિપ્લેસમેન્ટ કહેવાય. આ બધા જુદા જુદા નામ છે, પણ એનો સાયન્ટિફિક અપ્રોચ ફક્ત એટલો જ છે કે જેટલો ખરાબ ભાગ છે એટલા જ ભાગમાં કામ કરવાનું.
હમ.
સાઉથ ગુજરાતની અંદર ખૂબ ઓછા ડૉક્ટર્સ આ કામ કરી શકે છે, જેની અંદર હું એક ડૉક્ટર કુશ વ્યાસ ઘણા વર્ષોથી રેગ્યુલરલી એક હાઈ વોલ્યુમની અંદર પાર્શિયલ ની રિપ્લેસમેન્ટનું કામ કરું છું.
હમ.
આની અંદર ઇન્ડિકેશન ખૂબ જરૂરી છે. ફાયદો એ છે કે આની અંદર કોઈ લિગામેન્ટ કપાતા નથી, સ્નાયુ કપાતા નથી અને હાડકું પણ ફક્ત ચાર એમએમ જેટલું જ કપાય. એટલે it gives you a natural joint feeling. After surgery તમે નીચે બેસી શકો, પલાઠી વાળીને બેસી શકો, ઊભા પગે બેસી શકો. પાકિસ્તાનનો બોલર શોએબ અખ્તર છે, એનું પાર્શિયલ ની રિપ્લેસમેન્ટ થયેલું છે.
હમ.
એટલે તમે એ લેવલની જે એક્ટિવિટી છે, તમે ત્યાં સુધી પણ કામ કરી શકો છો. આ આ સર્જરીનો એક એડવાન્ટેજ છે.